ahmedabadમાં હોર્ડિંગ સ્ટક્ચર સ્ટેબિલિટી મામલે AMCની કાર્યવાહી, બે સ્ટ્રક્ચર એન્જિનિયરના લાયસન્સ રદ કરવામાં આવ્યા છે. સ્ટ્રક્ચર એન્જિનિયર મહેશ પ્રજાપતિ, મૃગેશ તલાટીને AMCમાંથી લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. બંને એન્જિનિયરો દ્વારા 1200થી વધુ હોર્ડિંગના સ્ટેબિલિટી સ્ટ્રક્ચર આપવામાં આવ્યા હતા. એન્જિનિયરના લાયસન્સ રદ થયા બાદ 1200 હોર્ડિંગ્સના સ્ટેબિલિટી સ્ટ્રક્ચર પણ રદ થશે. જેમાં 1200 હોર્ડિંગ્સ માલિકોએ ફરીથી લેવા પડશે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ. હોર્ડિંગ્સની કાર્યવાહીને લઈને શું કહી રહ્યા છે ટાઉન એન્ડ પ્લાનિંગ કમિટીના ચેરમેન પ્રિતેશ મહેતા, તે સાંભળી લો.
નિર્ણય લેવામાં આવે છે, ખાસ તો કંપનીઓ સાથે?
એક ઘણા સમયથી હોર્ડિંગની વસૂલાતનો ઇસ્યુ જે પ્રાઇવેટ હોર્ડિંગનો ચાલતો હતો, એમાં બે પ્રકાર છે. એક લગભગ 156 જેવી એજન્સીઓ કોર્ટમાં ગયેલી છે. એ કોર્ટમાં જે લોકો નથી ગયા ને કોર્ટે એ લોકો, અરે જે લોકો કોર્ટમાં ગયા છે એમાં નો કોર્સ એક્શનનો હાઈકોર્ટે ઓર્ડર કરેલો છે. પણ એ સિવાયના જે લોકો કોર્ટમાં નથી ગયા એવા ટોટલ 364 હોર્ડિંગ હતા. એ પૈકીના 226 તો જૂની વસૂલાતના બાકી હતા. એ સિવાયના 71 ફ્લેક્સ છે અત્યારે રિમૂવ કરી દેવામાં આવ્યા છે. 25 જણાએ પૈસા ભરી દીધા છે. 39 ઉપર કાર્યવાહી ચાલુ છે અને 3 ટૂંક સમયમાં રિમૂવ કરવામાં આવશે.
કયા પ્રકારના નિર્ણય લેવામાં આવ્યા છે, ખાસ તો આ જે બાકી વસૂલાત છે તેના બાબતે?
એક બાકી વસૂલાત માટે જે લોકો કોર્ટમાં નો કોર્સ એક્શન છે ને કોર્ટે વસૂલાતની ના નથી, પણ એમને કોર્ટનું માર્ગદર્શન મેળવવા માટેની સૂચના આપવામાં આવેલી છે. તથા જે એક સર્વે કરવાનું કહેવામાં આવ્યું છે કે જે ઇરેગ્યુલરિટી કરી હોય તો એ પણ કોર્ટના ધ્યાનમાં મૂકીને આના અનુસંધાને આનુષંગિક કોર્ટ પાસેથી માર્ગદર્શન લેવાની સૂચના આપવામાં આવી છે.
જે સ્ટેબિલિટી સ્ટ્રક્ચર રિપોર્ટ આપવામાં આવ્યા હતા, બે એન્જિનિયર કે જે ડાઉટફુલ હતા અને તેની સામે શું હવે કાર્યવાહી કરવામાં આવશે અને શું આ ચર્ચા થઈ?
એક બે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી જે સર્ટિફિકેટ છે એ કે બે લોકો એવા અથવા તો બે એજન્સી એવી હતી કે જેને મોટા પ્રમાણમાં આપ્યા હતા. એક એજન્સીએ 1200 જેવા આપ્યા હતા અને બીજાએ 350 જેટલા આપ્યા હતા. એટલે એની સત્યતા તપાસ કરી અને શોકોઝ નોટિસ અથવા જે બી આનુષંગિક કાર્યવાહી કરી અને આ કઈ રીતે બનાવ બન્યો એની તપાસ કરી અને જે કાયદેસરના પગલાં લેવાની સૂચના આપી દીધી છે.
બંને એન્જિનિયરના લાયસન્સ રદ કરવામાં આવશે જો એ દેખાશે તો?
હા, 100%.
મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે N Coverage news જોતા રહો.